રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ચાલો હવાર હવારમાં જો આપણે તો વવાય એમ નથી, રાજુભાઈ ભેહુના ખીલા અહીંયા ધાયડી ઉપર આવા સીપરામાં બાંધવા હાટું તૈયારી કરે છે. થાંભલા ઢેડવાનું ને એવું હાલે છે. રાજુભાઈ હાવ એકવાયો બાંધો, વ્હીલમાં અડી જાય છે થાંભલો. ક્યાં રાખવો? મૂકી દો. હાલો જરાક થાંભલા ડાવરા કરી નાખીને એટલે ગારામાં ટૂંકમાં ભેહુંને અહીંયા ગારો ના થાય. થાંભલાની ગોઠવણી કરી લીધી છે. એક થાંભલોમાં રાખી દીધો ને, ત્રણ તો ઓલરેડી આપણે અહીંયા હતા જ. એમાં જેમાં નાંગરું તૂટી ગયા હતા ને એમાં આપણે આ નાડાના નાંગરું કરી દીધા છે. અને હવે આજે સાંજથી રાજુભાઈ અહીંયા મુહૂર્ત કરી દેવાનું છે ને ભેહું બાંધવાનું.
હા, મુહૂર્ત કરી દે ને, વરસાદ આવી જાય તો પછી શું છે કે આગળ પાછળ ખીલા રહીએ ને.
હા, ખીલા બદલાવ કરીએ ને. અહીંયા અમારે ધાયડી છે ને એટલે અહીંયા ટૂંકમાં ગારો ના થાય, ઓછો થાય.
હમ.
આમ તો અહીંયા માલ ભેહું કીને કહેવાય, ડોબા છીપરામ ખાડા કરે એને ડોબું કહેવાય ને, છીપરામાં ખાડા કરે એને ડોબું કહેવાય ભાઈ.
ખાડા ખાડા હોય. હમ.
તો આપણે અહીં ધાયડી ઉપર અને એક ઓલા પૂંજાભાઈ વરુ કાલ મને ફોન આવ્યો રાજુભાઈ, મને કે તમારી પછવાડે જે ભેહું બાંધો ની ધાયડી ઉપર તમે આંબા વાવી દો, નળી કે ડ્રીપ હું દઉં.
હા હા
આ બાજુ આવો ને જુનાગઢ સાઈડ કે ગમે તેથી તો એ કે અલ્ટીકામ પાછળ ડેકેમ નાખતા જાજો ફીંડલા.
હા. પાણી દિયો તો થાય ને કે આંબા તો અમે ગમે ત્યાં વાવી દઈ. ધારનું થોડું.
ના, મેં એ તો એને ખબર છે કે પાણી નથી અને સીપરા અહીંયા છે, પણ એ કે 2-3 ફૂટ ખાડો થઈ જાય ને માટી નાખીને વાવી દો તો હાલે.
હા, આંબા તો બહુ થાય.
પણ આંબો એમ થાય, પણ પુંજાભાઈને કહેવાનું એ થાય કે અહીંયા માટીનું બી નથી, હાવ સીપરા હે, ખીલા નથી ખૂતે એમ, એટલે અમારે આ થાંભલા રાખવા પડે. એ થાંભલા જડી ગયા એટલે, બાકી નકર અહીંયા જાવું હું એમ લેવા નથી, કોઈ હું ખૂતે એમ કે નથી ક્યાંય ખીલો ખૂતે એમ, આપણે ખોદીને ખાડો કરીને કે કોઈ વસ્તુ નથી થાય એમ.
હા. હમ.
અને સીપરા એટલે લગભગ જો આમ તમે જ્યાં જોવ ત્યાં કરકાઈ બધા સીપરા જ છે, ધૂળ છે જ નહીં જરા એમ. એટલે એ શક્ય નથી પુંજાભાઈ, તમે કયો હોવ
આપણે ઓલી વાડીનું કરીએ હું તો કહું આંબાની આખી હાર
ઢોકળીવાડીમાં તો સમજ્યા, ઢોકળીવાડીમાં કરવું હોય તો અલગ છે.
ખરાબ આમ બરોબર.
એક અમારે ઢોકળીવાડી છે ગામની બાજુમાં, કદાચ વિડીયામાં એકાથી બે વાર જ લીધી એટલે તમે જોઈ જ નથી.
ગામની બાજુ. હા.
ત્યાં અમારે પહેલાં ઝાડવા હતા, હવે હાવ કાઢી નાખ્યું બધું. અને એ વાડી આપણે વાવતા નથી, એ હાઈતે દઈ દઈએ એટલે એ વાડી આપણે જવાનું જ નથી થતું. હાવ ગામને અડી અમારો હેઠામાં જ ગામના મકાન છે, એટલી નજીક વાડી છે ગામને. એટલે ગામમાં રહેતા ને તે દી એનું નામ ઢોકળીવાડી પડ્યું, ગામથી અડીને જ હતી એટલે એ ઢોકળીવાડી. આ છેટીવાડી. અને આ વાડીઓનું નામ છે ખેરાર. અને સીપરા એટલે જો આવા જ છે, હા જો આવા પાકા થડા.
અહીંયા આપણે જો આ ઉકેડા કરવા હે, માલ બાંધવાની જગ્યા છે, એ રેવલ કરવું હોય ને તોય બહારથી ગમે ત્યાંથી ભરતી કરીએ ને ખાડા ખડબામાં તો ભલે, બાકી આ સીપરું હેઠું ઉતરે એમ જ નથી જરાય. એટલે એવી રીતના હે ને આજ દી સુધી જો થોડોક પવન હતો ને એટલે આ ખાઈડમાં આપણે ભેહુંને બાંધતા, બે થાંભલા અહીંયા જતા ને હજી આ થાંભલો રજો અહીં લેવો જ લઈ લઈ ભેગા ભેગા હમણાં.
આમ.
હા, અહીં ઉપર કંઈક પછી ક્યાંય કોઈ એવો ખાડો ખડબો થઈ ગયો હોય કે દોવા ટાણે કે બળધુને બાંધવામાં કે આપણે અહીં બાંધવા થાય ને. હજી એક થાંભલો જરાક હમણાં સાઈડમાં લઈ લઈને એક થાંભલો આમ તો બળધું બાંધવા જેવો તો અહીંયા આવી ગયો. આ ઓલા પટ્ટી પોલ બદલાવ્યા ને અમુક અમુક ઓલા પવનના લીધે પડી ગયા હતા ને એમાં થાંભલાનો આપણે મેળ થઈ ગયો, બાકી નકર ભેહું બાંધવામાં મુશ્કેલ થઈ જતી, કેમ કે આમાં ક્યાંય ખીલા નથી થાય. એમ જો આ ઉકેડો છે અને અહીંયા સીપરા જ છે હાવ. કદાચ અહીંયા આપણે ઊંડી ખાટ કરીને કોઈ ડૂચાવનું ખાતર બનાવવું હોય ખાડમાં નાખીને તો એ થાય એમ નથી. અને વાવેતરમાં અમારે પાલભાઈને જે અધૂરું હતું ને એ વાવેતર હાલે છે અને આલભાઈએ વાવે છે. એ બે કઠણ થઈને વાવી ગયા. માથે વરસાદ નહીં થાય ને તો ફુવારા મૂકવા જોઈએ, કેમ કે હાવ કોરે જાય. 3 ઇંચ પલરલ છે જમીન કોરામાં, આપણે જોઈ લીધું. આપણે ખાતર ભરેલ છે એટલે વવાય એવું નથી, એટલે આપણે વાવવું નથી અટાણે. આલભાઈ ને પાલભાઈ બે જ વાવે દહીંમાં, હજી બીજા કોઈ વાવતા નથી, કેમ કે પાણીની જેને સુવિધા છે ને એ વાવે લાંબી મુદતની માંડવી. હવે ટાઈમ થઈ ગયો એનો પૂરો. એટલે હાલો જો હવે એક થાંભલો જરાક હમણાં સાઈડમાં ખેંચવી લઈ. હમણાં વાંઢિયા ફેરવવાનું શીખી ગયા અમે. આ કબાટું કેદીના અહીંયા ઘા ખાય છે, હળે છે, એટલે એને બધાને ટ્રાન્સફર કરવાના છે. અમારે સોનલબેન અફસોસ કરે છે, હબાવનો અફસોસ કરે છે. જો
તૂટી પડી લે, આજ કેટલાય વર્ષોથી આ બટવામાં હે, કોઈ દી ખોયલાય નતા. ચેનમાં આવી ગઈ તાતા.
કોઈ દી વાપરવાની જરૂર જ નથી પડી,
ના ના, જરૂર તો ઘણી પડી, પણ આ મુકાઈ ગયું ને નીમડો, એમાં ખબર ના પડી.
એમાં રહી ગઈ.
ચેન ખોલવા ગઈ ને તાતા.
હાલો તો એવું છે ને, આપણે હવે આ જરા કબાટું ખેંચવી દઈએ. અહીંયા અમારે ડેડકાનો ત્રાસ વધારે છે જરાક, નહીં જલા? ફુગન આવે, ફુગન આવે કે જલા? વરસાદે હળે રાટ્યું દેવા માંડ્યો હે, 11 વાગ્યા હે. જો આ બાજુ ઊંચું ચડ્યું હે ને ગાજે હે, વીજે હે. જો આ સાફ સુફ જરા કરી નાખી. તો હાલો કબાટું શેટિયું ઘર બદલાવવાના હે. હવે આ બધું ઉખેરા વગર જાહે નહીં, અને આને જેટલા ઉખેર મારા કરીએ એટલું આ બગડવાનું હે વસ્તુ. તો હવે જે થાય ફેરવી, બાયુને હક થાય નહીં ત્યાં સુધી, એટલે આ બધું ફરજિયાત ફેરવ સોરવ કરવી જોઈએ. ભાઈ આપણે કાનભાઈ વાળો રૂમ ખાલી થયો છે ને તે અહીંયા પછી સામાન રાખે છે. એ આપણે સેટીને બધું અહીંયા ટૂંકમાં ઓલા ઘરમાંથી કાઢી અને ગોઠવી દીધું છે. ફાઇનલી સેટી અહીંયા ફિટ કરી દીધી છે. અને ઘર તો જો કે ફૂલ ગમે ત્યાં જાય ભરાય જ જાય, એમાં કંઈ હાલે જ નહીં. એટલા લબાચા આપણે ખેડૂભાઈને હોય, ગમે એટલું હોય થોડું ઘર ટેચ. અમારે ટોટલ એક 9 રૂમ છે. હોલું રૂમ, ઢારિયું ને એ બધાના રૂમ 9 છે, તો એ ક્યાંય જગ્યા નથી પગ દેવાની, એટલું બધું હલર ફિટિંગ થઈ જ જાય. અને જો હવે આ બધી શેટી ઉખેરીને એનો લબાચો બધો અહીંયા પડ્યો છે. હવે આ બધું આની અંદર ગોઠવવાનું છે, એ બધું બાયુનું કામ રહ્યું છે. અમે બધું અહીંયા હારીને ગોઠવી દીધું છે. અને ઓલો કબાટ ધોયો ને એ પટમાં છે. વરસાદ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. અમારા જલાભાઈ ફૂલ એન્જોય કરે, મજા આવે ને? અરે લહેરું છૂટે હે, ગારાના લોયા ભરી અમારથી ના ઉપડે ને એવડા એવડા એ ઉપાડે. અહીંયા જલા, આ જલા, અરે એ પછી કરજે અહીંથી જઈને. અમારે કાયદેસર ખેડૂ છે ને, ધલવલીઓ ખેડૂ આ થવાનો હે. કેવી મજા આવે હે, વાત કર.
બહુ જ વરસાદ એટલે જો વાવરન ભાઈ સ્વિમિંગ પુલ મંડાયું હતું, ન્યા ના મંડાયું ના નગર ન્યા હાગું બાપુ ખીજાય.
હા,
વા મંડાવું તો વા મંડાવો.
ત્યાં મંડાવવામાં તને બાપુ વારો કાઢવાના હે. હમણાં આપણે ઓલા વાલી વડીમાં આવ્યા એ પછી વડા માણસ હોય પડી જાય, ઠેહ આવે તો ખાડામાં પગ આવે તો ખબર પડે કંઈ તને? વડા માણસનું તને કંઈ આમ પેટમાં બરે કે ના બરે?
રમેન પાછું બધામાં કરી દે.
ખાડા લીટા તો
ના ના, જો આ બધામાં કર્યું.
જો અમારે જલાભાઈને હાલે છે ખાડા કરવાનું, લોયા ભરવાનું, ધૂળ ગારાના, જો એ લીટા કરે તવી the. અને વરસાદ ઝીણો ઝીણો લગભગ અડધી કલાકથી ચાલુ છે. અત્યારે 12 વાગી ગયા છે અને લાઇટ વહી ગઈ. વરસાદનો છાંટો પડે એટલે અમારે લાઇટ વહી જાય. હવે આપણે એક ઇન્વર્ટરનું ખાસ જરૂર છે, ઇન્વર્ટર વસાવવાની. અહીંયા બધું ઇન્વર્ટરનો બોર્ડ ને એ બધું કમ્પ્લીટ રાખેલું છે, પણ ઇન્વર્ટર છે હવે ઘટે ખાલી બેટરી. ઇન્વર્ટરનો ખર્ચો તો નથી આપણે, કેમ કે ઇન્વર્ટર આપણે છે ઘરનું. હવે એ ઇન્વર્ટર સોલારવાળું નથી, એટલે એના હાટું આપણે અલગથી કન્વર્ટર લેવું પડશે. એટલે એ બધું મેળાવે કરી નાખવું હે. હવે નબળું જીવન જીવવું જ નથી કે, એટલે હું બધું આપણે કંઈક ભેજું મારી છે અહીંયા આગળ.
કરી નાખે. હા હા, કામ આવે. હા હા.
હાલો એ બધું જો હું નિરાતે. અને તારે જો એ બધું ગોઠવાઈ ગયું ને, જરાક જય શ્રી કૃષ્ણ કરતી જા. ભીડમાં તો બધા માણસ હોય, તારા જેટલા નહીં વાંઢિયું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હા, લવાસા ફેરવા વળી પાછા ડેડ કામ બહુ ને.
હા, પોતા કરવા થાય.
અમારે પોતા તો અમે કરવા પડે, વાંહે કરવા પડે ને અહીંયા કરવા જ પડે.
હા, એ તો હવે
ના, અહીંયા તો ઉપાડી ઉપાડીને કરી દે.
જરાક હલામું હોય એટલે પોતાનું ટૂંકમાં ધ્યાન.
આ વધી જાય, સાચું છે.
ના, અહીંયા રાતે બહુ પોતા કે.
લગભગ 10:30 વાગે નવરા થાય અંજવારીને પોતામાંથી.
10:30. ના ના, અહીં જે આવી જાય એ પોતે જ આવતા.
હા, આપણે હું કઈ રહોડામાં ને ઓહરીમાં ખાઈએ એટલે પોતાને કરવા પડે.
થઈ ગયા ને.
હા, પાછું આ સફેદ રહ્યું ને એટલે આમાં જે રજ એ વધારે દેખાય, દાગ એ વધારે દેખાય, એટલે આનું તો ટાઈવાય ટાઈવાય ચાલુ જ રાખવી પડે.
હમ.
એટલે અમારે ખેતી કરતાં ઘરનું ધ્યાન વધારે દેવું પડે, એટલે હાલ્યા રાખે, બીજું શું એવું છે. તો હાલો હવે અમે સામાન લગભગ ફેરવી લીધો છે, હવે કંઈક કબાટું આડાવરા કરવાના છે.
અરે લાદીને સોયત્રા કાઢી નાખી, હું માંથી પડ્યો તો અહીં ક્યાંકથી.
એ વાં પડ્યો તો પરવા જાવ શું.
હા હા, બસ એમાં મને એમ થાય કે હું થોડો પડું કે આપણે છત્રી ખાલી આમ ઊંચી ખાલી ભૂટકીને દાદાની લહરી ગઈ.
હા હા,
એ કેવી લાહી કરી નાખી હવે.
ના ના લાહી જ નથી, પણ આ લાદીમાં આના કરતાં વધારે લહરી. એ ટ્રાય કરી, આ હાવ લાહી છે કાચ જેવી, પણ આમાં ના લહેરતું, આમાં વધારે લહેરી તમને.
એવું આ તો લાહી.
હા, ટ્રાય કરવી જ છું.
ના ના મોટા, જો ઓલી કોર છે ને એ એટલી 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 બધી લાહી થઈ ગઈ વધારે.
એ તો લાગે પોતાથી કઈ લાહી ના થાય. કાંઈ છે ભાઈ, આ હલામાં મકાન કરો ને તો એ ભાંગ તૂટ વધી જાય માણસની.
હા,
અમારે રાજુભાઈ પરવા ખાઈ તો એને ખબર ના પડી કઈ પડી ગયો ને શું થયું એને.
એટલે મેં ખાલી છત્રી ઊંચી કરી ને મને કઈ ખબર નથી હું ક્યાં હોઉં એમ. અને છત્રી કઈ ભૂટકી હતી એવું લાગ્યું.
ઉપર ભૂટ ગયા હે, વાહ ઊંચી હોય ને એવું છે ભાઈ.
હા,
આ ડેટકા અહીંયા ચાલુ થઈ ગયા, ઘરુમાં ડેટકા કરી ગયા ભાઈ. અટાણે ડેટકું ડેટકું ને તે વાત જવા દે ને પછી એના લીધે આપણે અહીં જનાવરું વધારે આવવાનું કરે. જો કે બહુ તો નથી, પરવા પરવા દેખાતા હોય કોક દીક, પણ આ ડેટકાઓના લીધે વધારે થાય ને ડેટકા ચોમાસું જીમ જીમ નજીક આવે ને, હા, ટાંકો પાણીનો ભર્યો ત્યાં ભેજ રહે ને એટલે ટાઢા રકમાં ડેટકા આવે, એના નીચે વધારે હોય ને પછી ઓહરિયુંમાં ને ઘરુમાં ને ગરી જાય.
આ ટાંકો હે ને એ હોય તો ભગવાન.
ડેટકાની ટાઈવાઈમાં તો શું થતું હોય રામ જાણે, એની કંઈક દવા કરવાની જરૂર છે. હા, એટલે હાલો બાપુનું શું હવે વીરેનને તેડવા જવા એ ગયા હે, નકર જાઉં તો
હું એ તો શું જાય હે ને.
કદાચ મહેમાન ભેગા ન્યા હે તો હે ને, ખંભાળીએ ગયા હોય ગયા હોય કે હું દવા લેતો.
હા,
હા, એને જમવાનું જ ન્યા છે, પણ ખંભાળીએ નતા ને ગયા, ખબર કઈ દવા દવા કરતા હતા હવે. રજુલ પાવડરનું શું થયું જડ્યું ભલા?
મેં ભાઈ પૂછ્યું પણ પાછો તો એનો રિપ્લાય ના આવ્યો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો મારા ફૂઈની કાંઈ લાટો દેવા આવ્યા, બેનની દીકરી ને ફૂઈ બે. કાંઈ હવે હગા અમે બધાને દીકરી દીધી તો બધા હગા વધી ગયા. અમારે જે ફૂઈ આવ્યા કેદીને બાઈ આવી આટો દેવા, હવે સોલી જોતલી કે કઈ ઘુમરો મારી ગયા હે.
હા હા, એ કેદી ને.
હવે એમ કરતા પણ એ આમને ટાઈમ એને લાગતો જતો હું ટાઈમ.
હા
15-20 દી થયા હો, કોહમાં ને કોહમાં હતા.
હા,
હા, એટલા દી તો હો મામા રેખા આવી કેદી ને.
હા, રેખાબેન આવ્યા ને બીજે દી ફોન કર્યો
તે હા
હા
તે કીધું કે કાલ કામ ઉલે દી આવીએ, તે દી ના હોહમાં ને હોહમાં બીજી વાર અમે નેદી લીધું.
રેખા કે ઈ કે વાલી વાલીમાં આવે ને જતલી ને તો કે બધા
પેલી વાર નેતા કાલ બીજી વાર નેદી
હા,
ભેગા થાય પોતે કે તમે.
રેખા આવી ને તો મેં કી હવે એમ કે ઓલા આટો દેવા આવે ને તે ને હવે વળી કુંવરના છોકરા રોડનું પાણી ભરવા આવવાનું છે.
હા
એમ કઈ વી આવી ને તો પછી કદાચ નીકળ્યા હે નહીં.
હા હા, પછી ને
હવે આ કોરાઠું આવે તો આવીએ, પછી મેઘારાના તો કામ આવે.
હા તો તમે નહીં હા કઈ નક્કી નમ રે એમ કે આજે
હા, તાર માને તો ઘેર જ કરવાનું ને, બહારનું તો ક્યાંય જવાનું ન હોય ને. કે કરવા લાગે હિંમત તાર માં
કે કોઈ બારમાં હતા હિમમાઈ જાય
કરવા લાગે તઈ થાય
જાય
તો ભાઈ કરવા લાગે તઈ થાય ને એકાવામને
ઘેર તો
નહીં.
ના કરે તો ભાઈ એટલું કામ ના બિચારા કરી શકે.
હા, ના કરે એમ ખાનું છે.
મા દીકરો જ વધારે કરે ને કરવી એટલા થાય તા સુધી તો કરે કરવી પડે ને એમ કે
હા હા, કરવું જ પડે કામ તો એ કરે ત્યાં સુધી. તો મેં મકાન હશે ને?
હા
રેવાનું નામ છે વચ્ચે
હે,
હા
આ નામ છે રેવાનું તેથી રેવો ને ભાઈ
હા હા, ના, કાલ નીકળી જાઉં હવે.
ના
ના ના, કાલ નો દી નથી
ના ના, હજી કાલ નદી રોકાઈ જવાય.
રોકાઈ જાવે ને એમ કે
રહેવું, હવે નથી રહેવું.
ફોઈ ભત્રીજી જો બે ખુરચી નાખીને બેસી ગઈ વિરેન.
એટલે મંદિર ચાપ કરું છું ત્યાં એમ કે દી કોરો ખવાઈ જાય.
કાલે કાલે વયું રહેવું, હવે આજનો દી જ રહેવું એમ.
ના ના, હજી કાલે રોકાવાનું છે.
અમારા ના, કાલ હવે નથી રોકાવું, પછી સુમાહાના બહુ મહેમાન ના રાખે.
ના એ કઈ અમને નડતા નથી કોઈ.
ના ના, સાચી તમે કાંઈ નથી જતા, પણ કાલ હવે નથી, કાલ વયું જવું.
હા ભલે ન કરે એમ કે
હા,
કાલ બપોર પછી. હા, ગમે એ લેતા આવજો કારેલા સિવાય.
હે, તમારે કોઈને આવવું નથી આટો દેવાને, અમને કીયો કે તમે રોકાવ એમ.
ભાઈ બધા જો
તમે આવો એમ હવે આવી.
આ કૃષ્ણા ને હતું જલનું તઈ બધા આવ્યા હતા ને હવે લગ્ન હોય તો અહીં આવ્યું ને અટાણે તો હવે કામની બધી
તમારે બેજી
હા,
ટાઈમ નહીં મળે.
બેન ત્યાં જાવું ને તે કાલ બપોર પછી ત્યાં જાજો.
ત્યાં જાવ. હા, તે કાલ કમ કે ત્યાં જે છાતા જાય ને
હા,
હા એ તમને
આમે આવી જાય.
પછી ત્યાં રાત રહીને પાછા ઉલેદી બપોર પછી તમારે જાવું હોય તો તમે છૂટા, અને બે રાત રહેવી હોય તો એ રેવાય, એવું નથી એમ.
ના ના, એટલે બે રાયતો હવે કઈ નક્કી નહીં હોય એમ.
રેવાય ને આ તમે એમ નથી કે અમારે બહુ ભીડ છે ને અમારે કઈ કઈનું બધું નામી એમ કે.
ના રે ના, એ તો તમે બેઠા, એ કઈ તમારે કામનું નથી, પણ નામી બે રેવાઈ ગયું તી ના.
હા એ તો બરોબર એમ કે
હજી અમારે એમ તો થોડા થોડા કામ હાલે
કોઈના કેદીની વાઈટ જોતા હતા કે કેદી આવે
હા, એમ તો કામ તો
ના, મેં કેદીનું હતું આવવાનું મનમાં, તો એ અવાઈ ગયું એટલે ના ને હાવ
કેદી આવે. હા
અમે કેદી ના વાઈટ જો.
બહુ બે આવ્યો હોય તો ના આવે.
તો ના હા
આ તો આ પૂગ્યા ને હવે ઝીણો ઝીણો વરે એટલે વાંધો ન
હા,
અમારે નેદવાનું થોડું થોડું વાંચું ને વરસાદ થયો તો ઉમે બંધ થઈ ગયું.
હોય. હા, તો નેદવા જાય, હાલો નેદી આવી.
આવવાનું તો નેદાય નહીં ને.
નેદવું હોય તો હાલો નેદી આવી. હે,
કોરાઠું હોત તો હજી નેદવાની જીગર કરત. હવે આમાં છમ છમ ચાલુ છે એમાં તો નેદાય નહીં.
હા, ના કરે. આજે નામી તો શું નામી થઈ ગયું, તમારે
ચાલુ છે
હા, નામી થઈ.
નામી થઈ ગયું.
ને આમાં જો વતરા વતરા થાય તો એક બધી વાવણા બધાને થઈ જાય એમ કે.
હા, થઈ ગયા. હવે ગાજે તો છે, પણ હવે ક્યાં સુધી હોય એમ.
હા થઈ તો બધાને જાય, આમાં કોઈ કોરાતા નહીં રહીએ.
જો તમે વાવ્યું એટલે તમને વધારે હોય ને એમ કે વાવ્યું એટલે ઊંડો ઊંડો વાવી દીધો.
હા, વાયુ થી ને ગણ એમ કે કરી દીધું. જો થોડાક દી
હા
આમ ટાણે બધા વાવે તો હવે આમ
તણવે તો પછી માલ
હા, થઈ જાય એ તો છે ને, ટાઈમ છે,
ટાઈમ છે ભાઈ, ટાઈમ છે.
ટાઈમ છે એમાં નારિયેળ
હા, નારિયેળ શું
અહીં આવજો.
વાવણા જોડ્યા ને તેથી નારિયેળ માતાજીનું વધારવું હતું, પણ હું કહું અહીંયા હતું નહીં.
હા હા, તો આજ વધાર્યું હે.
હવે શંકર દાદા દુડવવાનું હોય ને શંકર દાદા દુડવવું હું લઈ ગઈ હતી, પછી આવી નથી લાગતી.
એમ તમે હા,
એટલે રોગા હે કે વધારે છે?
મને વધારે લાગે.
વધારવાના છે, વધારવાના
તારું કુલર ચાલુ થઈ જાય. તારા બાબા શું કરે?
વધારવાના. હવે જે વાવણા જોડ્યું ને તો હા હા
હા, તઈ પાછા જોડો તઈ આ કોથળી બીજ બહાર કાઢી નાખાય, નકર બગડી જાય.
હા હા, નકર ઓલા થઈ ગયા એમ કે એમ હાલે.
તમારા મહેમાન આવ્યા હતા કે નાનીમાં આવ્યા હતા ને, પછી સુનલના માં નથી આવ્યા ને, એને કહેવાય ને કે આવો.
હા, એને પલો સેટો રહ્યો ને તે પાસે એકાવા જીના રહ્યા ને, એકાવા રહ્યા ને પલો સેટો રહ્યો.
હે હા, એટલે પેલો શેઠો નો વા કોઈ કરે નહીં એટલે કરે નકર તો આવે બિચારા એમ.
હા, અહીં પછી કોઈ કરે એમ મરે ને. હા
પણ આ સુનલ ને હમણાં તઈ ઘણા દી રહ્યા.
હા, તઈ રોકાઈ એમ કે.
હા, કામ થઈ ગયું તો રોકાઈ
હાલો, આવી ગયા હઈ મંદિરે. જ વરસાદ વાવણા કાલ થાય અને આજ મહેમાન છે તે મંદિરે જઈ આવી. બધા જાય ખાઈ.
ફરવા લાગી.
ચુંગી વાળા દાડે જઈ આવવાની જરૂર હતી. એટલા આગે પોરો ખાતા ખાતા પૂગી જાય.
હવે વાવણા થઈ ગયા ને
હવે કામ જાય.
જાય.
આરતી થઈ ગઈ ની?
થઈ ગયું.
લાઈટ નથી ને ખાલી
હા, રોગી આરતી વગેરે.
એટલે અહીંયા દીવો બોયો.
હમ.
જો કેવું એટલું અંજવાળું છે.
6 દીવા ભરે
પાણી.
હે
કે કેટલું અંજવાળું છે? 6 દીવા ભરે ને એટલે.
હા.
જો આંબામાનું મંદિર છે.
તાણું.
ઓમ નમો શિવાય, નમો પાર્વતી હર હર મહાદેવ.
આમ મસ્ત બોલો છે.
જોતા આટલા ફૂલ ખરી ગયા હે જોતા. અને આમાંય આટલા જ ફૂલ હે.
દર્શન કરી અને આવી ગયા. અને હવે જાઉં કે ઘેરે અંધારું થવા માંડ્યું, ઘેરે જઈને ચૂલાનું કરીને પછી ખાવાનું થાય.
હા, અને હવે ઓલા બધા આવે છે એટલે અમે જાય હે.
આવે છે, પાછળ આવે છે.
તો આ બધા દેવસ્થાનનું કરીએ એવા આપણા શિવ મંદિરે દર્શન કરવા ગયા હતા. શું કેવું?
દર્શન કરીએ.
ગરમીથી કેમ ના આવા શું પરવે હવાઈ જાય ભાઈ. સુમાં હું હે ટપક ટપક લગભગ 12 વાગ્યાનો વરસાદ ચાલુ હે.
એટલી ગરમી જ છે ત્યાં તો વિચાર બાંધીશું.
ઠીક છે, દવા ઓછી પીઓ તો ના ગરમી થાય. દવા ઉપર જીવન છે, બાકી કઈ નહીં. અને હળી કાઢીને દવા લેવા જવાનું એવો શોખ. અને આપણે
લીલી ચીરી ઘરડા પડે એટલે હક લેવાનું એવો.
હા, કામનો પૂરો શોખ, કામમાં બધેથી વધારે ટૂંકમાં આમ હળી કાઢીને કામ
તઈ તો પાછું કરવાનું.
એવું ના હોય. બા અમારા જેમ કે હજી બધે જ વધારે કામ કરે, આમ ટૂંકમાં પોરો ઓછો કઈ કરે, ધીમું ધીમું, પણ પોરો જ ના કરી
હા, ધીમે ધીમે ચાલુ રાખે ને અહીંયા તો એમ થાય ને મનમાં કે આ કર લેવું, ના આ કર લેવું એટલે એ થઈ જ જાય.
હળક હળક કરી લે એમ થઈ જ જવું જોઈએ. તો એવું છે, હાન પડી ગઈ, બધા દર્શન કરીને આવી ગયા હે.
ભલે પછી
વિડીયો લાંબો થઈ જાય એટલે ટૂંકમાં પતાવી છે. હવે વ્યારોનો ટાઈમ થઈ ગયો હે અને આપણે કાલે વરસાદ જો ખાલું દે તો વાવણી કરવાની છે. એટલે વાવણા જેવો વરસાદ થઈ ગયો, કાલે નતો થયો પણ આજે ટીપક ટપક ટપક ચાલુ ચાલુ છે લગભગ 11-12 વાગ્યાનો.
સવારનો ચાલુ છે, સવાર
એટલે વાવણા લગભગ સવારે કમ્પ્લીટ થઈ જાય. અત્યારે હાલમાં ચાલુ છે ને એવા ટપક ટપક પડ્યા રાખે ને એવા છાંટા છાંટા ચાલુ છે બપોરના. એટલે ધીમી ધારે જે વરસે ને એ જમીનમાં જ ઉતરે બધું. મીંદડી કે કૂતરું આવી જાય ને વાહન જમી જાય ને તો અમારે ઉપવાસ કરવાનો થાય.
તો અમે રહેવું
જમવાનું બધું બહાર લઈ લીધું છે અને બસ જો હવે જમવા મહેમાન બોલાવવા છે. મહેમાન છે આપણા બાના ફૂઈ અને બાપુના માસી, એટલે એ આવ્યા છે.
બાપુના માસી
અને બાપુના હારીની દીકરી એ પાછા એ ફૂઈ, હા, એટલે ટૂંકમાં બાના બેન છે ને જી, એ ફૂઈ વાહે ભત્રીજી છે, એટલે ત્યાં અહીંથલ ગામના.
અને બાની બેનની દીકરી
તો એ લોકો આવ્યા છે આટો દેવા. કાકા આવ્યા હતા મૂકવા, એ વયા ગયા કાલે પાછા. અને અમારા વાલીવાડીમાં અને જ્યોતિબેન એ રોકાણા છે, રાજુભાઈના માસીની દીકરી અને બાપુના માસી એ રોકાણા છે. તો આવી રીતના હક પણ હોય, ઘણી કુમમાં ના થતા મામા ફૂઈના, અમારે એવી રીતના મામા ફૂઈના હક પણ થાય. એટલે ટૂંકમાં બાના બેન ત્યાં અહીંથી હારે છે અને એના ફૂઈના દીકરાના ઘરમાં, એટલે એવી રીતના છે. તો એ અમારા બાપુના માસી આટો દેવા આવ્યા છે. તો આજે બીજી રાત થાય કા રોકાણા, બહુ મજા આવે. એ રોકાય ત્યાં સુધી મજા જ આવે.
મજા જ આવે, એમ થાય ભલે રોકાય.
અમે ત્યાં જઈને ત્યાં સુધી અમને
આ તો કાંઈ નંબરે બેસવાનું, નકર એમ થાય મજા જ આવે.
બેઠા જ રહી.
સાંજે થાકી રહી.
હા, એટલે એવા મજાના માણસ છે. જ્યાં સુધી રહીએ ત્યાં સુધી મજા જ આવે. આપણે ત્યાં જઈએ તો ત્યાંથી આવવાનું મન ન થાય, બધા માણસ એવા એમ.
ત્યાંથી આવવાનું.
તો હાલો હવે આપણે વ્યારું પાણી કરી લઈ. તો ભાઈ હેલો, ફાઇનલી આપણે કાલે વરસાદ પૂરો દે ને તો વાવણા કરવાના છે. બીમાં દવા ભેરવી લીધી છે. આ બધા મંદિરે ગયા, હું રાજુભાઈ દવા ભેરવતા હતા. આપણે 128 નંબર વાવવાની છે. તો હાલો વ્યારું પાણી કરી લઈ. આજના વિડીયોનો કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.